નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. સમાચારની વાત કરીએ તો
કલોલમાં 16મી રથયાત્રાને લઈને સરકારી તંત્ર, વિવિધ સંગઠનો તેમજ રથયાત્રા સમિતિ દ્વારા તૈયારીઓ પૂર્ણ થવાની છે. કલોલ પોલીસ દ્વારા રથયાત્રાને લઈને આજના રોજ શહેરના મુખ્ય રાજમાર્ગ પર ફ્લેગમાર્ચ યોજવામાં આવી હતી. આજ 6 જુલાઈ 2024ના રોજ ભગવાન Jagannath ની રથયાત્રાના નિમિત્તે રૂટ પેટ્રોલિંગ તેમજ ફ્લેગમાર્ચ યોજવામાં આવી હતી. આજે સાંજે અને આવતીકાલે રથયાત્રા નીકળવાની છે. સત્યનારાયણ મંદિરથી રથયાત્રા માટે સમગ્ર રૂટ પર કલોલ શહેર પોલીસે રૂટ પેટ્રોલિંગ તેમજ ફ્લેગમાર્ચ યોજી હતી. આવતીકાલે 16મી રથયાત્રા નીકળવાની છે અને તેની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. પોલીસે રથયાત્રાના રૂટ પર ફ્લેગમાર્ચ યોજી છે અને રથયાત્રા સુરક્ષિત રીતે સંપન્ન થાય તે માટે લોખંડી સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. કલોલ પીઆઈ RR પરમારના માર્ગદર્શન હેઠળ રૂટ પેટ્રોલિંગ તેમજ ફ્લેગમાર્ચ યોજવામાં આવી હતી. Bureau report Bharat Gupta, Prakop News, Kalol.